જામનગરથી સમાચાર મળ્યા છે કે જાંબુડા ગામના પાટિયા પાસે એલસીબી પોલીસે કાર્યવાહી કરીને મોટરકારમાં ચોરખાનું બનાવી લઈ જવાતો દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે બે ઈસમોને ઇંગ્લિશ દારૂની 54 બોટલ, મોબાઈલ ફોન અને ઇકો કાર સાથે દબોચી કુલ રૂપિયા 3.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. લક્ષ્મણ રાવત અને રણજીત કલેસ સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે. આ જામનગરથી આપણને સમાચાર મળ્યા છે અને વારંવાર આપણને સમાચાર મળતા રહે છે કે જે ગુજરાત છે, આ ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે. અહીંયા દારૂબંધી છે, અહીંયા દારૂ લાવવામાં નથી આવતી અને અહીંયા દારૂ પીવામાં નથી આવતી. પણ તોય આવા અવારનવાર રોજે એવા કિસ્સાઓ આવે છે કે જેમાં દારૂ ઝડપાય છે અને ક્યાંય ના ક્યાંય દારૂ છુપાઈને લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી રહ્યા છે અહીંયા ગુજરાતમાંથી. અને આ કિસ્સો જામનગરથી સામે આવ્યો છે, જેમાં જાંબુડા ગામ પાસે એલસીબીની કાર્યવાહી ચાલી રહી છે અને 54 બોટલ દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. કુલ રૂપિયા 3.20 લાખનો જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ દારૂનો જે બોટલો છે એ વારંવાર આખા રાજ્યમાં કોઈની કોઈ જગ્યાએ ઝડપવામાં આવે છે અને આમાં ઇકો ગાડીની અંદરથી દારૂ મળી આવી છે. ઇકો ગાડીની અંદર કેટલી બધી દારૂની બોટલો છુપાવવામાં આવી છે. આ એલસીબી પોલીસે એ લોકોને ઝડપી પાડ્યા છે અને આ 54 બોટલ દારૂ સાથે બે શખ્સો ઝડપાયા છે અને ઇકો ગાડીમાં એમણે ક્યાં છુપાડ્યું છે આ દારૂ? એવી એવી જગ્યાઓએ લોકો દારૂ છુપાડીને ચાલતા હોય છે કે લોકોને ખબર પણ ના પડે. પણ એવું ના સમજતા કે ગુજરાત રાજ્યની પોલીસ કમજોર છે. પોલીસને પણ તપાસ કરતા આવડે છે. અગર તમને ઇકો ગાડીમાં આવી રીતે દારૂ છુપાડીને લઈ જતા આવડે છે તો પોલીસને પણ સારી રીતે તપાસ કરતા આવડે છે અને જેટલા પણ દારૂની બોટલો પકડાઈ છે એ બધાનો નાશ કરતા પણ આવડે છે. આપણે બધે જ સમાચારમાં જોઈએ છીએ કે કેટલીય જગ્યાઓ પર દારૂ મળી આવે છે અને એ બધી જ દારૂની જે બોટલો છે એનું જેસીબી લઈને નાશ કરવામાં આવે છે અને આ બધું જ પોલીસ સ્ટાફની અંતર્ગત એમની નજરની સામે થાય છે એવું તમે વારંવાર જુઓ છો. તો પણ આ દુર્ઘટના, જે ઘટના છે બની છે, આવી વારંવાર સામે આવે છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, તમને ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે કે દારૂની બોટલો એ લોકોએ ક્યાં ક્યાં છુપાડી છે. ક્યાંક એ લોકો ઇકો ગાડીમાં પાછળ છુપાડી છે અને ઉપર એમણે કવર કરી દીધું છે, તો ક્યાંક ટાયરમાંથી દારૂની બોટલો નીકળી રહી છે. આમ કરીને જામનગર પોલીસે, જામનગરની જે પોલીસ છે ત્યાં આમ કરીને એ લોકોએ 54 બોટલો જે છે દારૂની એ પકડી પાડી છે અને એલસીબી જે પોલીસ છે આપણી, એમણે અત્યારે આ બધી જ દારૂની બોટલો પકડી પાડી છે. એની સાથે મોબાઈલ ફોન અને કુલ રૂપિયા 3.20 લાખનો જે મુદ્દામાલ છે એ બધો જ અત્યારે જપ્ત કરી લેવામાં આવ્યો છે. અને જે બે શખ્સો આ ઇકો ગાડીની અંદર બોટલો છુપાઈને જઈ રહ્યા હતા એ બંને શખ્સોને અત્યારે ઝડપી લેવામાં આવ્યા છે અને જરૂરી કાર્યવાહી પણ કરવામાં આવશે.